કરવાનો મને ટાઈમ મળ્યો નહોતો.
બરાબર.
નિકેશ જોડે કેવું કર્યું?
સમારી રહી છે, મમ્મી બી સમારી રહી છે.
આ જો શેફ મને શીખવાડે છે તો.
Hey everyone, good morning, welcome back to my new vlog. I hope કે તમે બધા મજામાં છો અને આજનો વ્લોગ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. સો ગાઈસ, અત્યારે વાગી ગયા છે 1:30. મારે આજે બહુ જ લેટ થઈ ગયું, કેમ કે મારે અમુક કસ્ટમરના બિલો ને એ બધું બનાવવાનું હતું. સો અત્યારે ખુશીને નિશુ રમી રહ્યા છે, આયા છે. આ બતાઈ, તારું નામ શું?
સચી.
સચ્ચી, તારું નામ ભૂલી ગયો હું. ભવ્ય આવ્યો છે.
જોજે, 4 દિવસ પછી તને ભૂલી જશે કે ના આપણે ક્યાં એમના ये चीज बहुत काम की है.
<laughs> હા, માલુમ હે. અરે, એમાં નહીં મૂક, એમાં નહીં મૂક, એમાં બધા બિલો છે.
ઓકે.
લે, મને જો ને.
તો આજે મારો બ્લોગ કાલે નતો આવ્યો, કેમ કે બનાવ્યો તો ખરો, પણ એડિટ કરવાનો મને ટાઈમ મળ્યો નહોતો.
એ
બરાબર.
એટલે મેં એડિટ પણ નહીં કર્યો અને અપલોડ પણ નથી કર્યો.
પણ મને તો ટાઈમમાં જ ટાઈમ હતો. ગઈકાલે હું બરોડા ગયો તો, શોપિંગ કરાવવા ગયો તો બી મને ટાઈમ મળ્યો.
પણ તોય તમારો બ્લોગ તો મેં જ એડિટ કર્યો છે, બરાબર?
<laughs> તો બી મેં એડિટ કર્યો છેલ્લે વિડીયો.
બોલશો નહીં. કહો હો હો હો, જોયું તું કેવું કર્યું?
<laughs> અપલોડ કરીને શું તો.
તેના કરતા તો અડધો કલાક પોણો કલાક બગાડ્યો અને કશું એડિટિંગમાં કંઈ ભટક્યો જ નહીં, કારણ કે મને આવડી ગયું છે, વિચારો.
<laughs>
હા બેટા, ચલો ચલો.
ના ચાલે આવું એડિટિંગ.
એટલે પહેલેથી જ કીધું હતું 10 દિવસ પહેલાથી કે તમે બ્લોગ એડિટિંગ શીખી જાઓ તો ગોવા જઈને તો અહીંયા આગળ આ હેરાન કરે ને તો એને હું રાખીને તમે એડિટિંગ કરો.
હા,
કોણ શીખ?
ક્યાં શીખવું છે?
હર્ષદભાઈ આવશે હમણાં, અમારા પપ્પા શીખવા.
આવતા છે એટલે નહીં.
કોના? તારા પપ્પા? મારા પપ્પા આવશે?
ગમે તે એક ના આવશે, બીજું હું.
મારા
તારા પપ્પા આવશે? અચ્છા, ક્યાં આવશે?
બેના પપ્પાના હર્ષદભાઈ છે.
ક્યાં આવશે?
શીખવાડવા.
શીખવાડવા આવશે?
હો.
તમે કેટલા વાગે નીકળ્યા હતા કાલે વડોદરાથી?
એના પપ્પા નામે હર્ષદભાઈ છે, એના પપ્પા નામે હર્ષદભાઈ છે.
હું નીકળ્યો તો 1 વાગે, 1-1:30 વાગે.
એક હું 10 વાગે નીકળ્યો
બસ હવે રોઈશ નહીં.
ક્યાંથી?
વડોદરાથી.
તું ત્યાં જ હતો?
તો બાને ખબર તો સર,
તો મને ફોન ના કરાય યાર, તને લઈ જતો ને રિટર્નમાં હું.
મને ક્યાં ખબર કે તમે આવવાના છો.
અરે યાર, રેખા જેવું કર્યું કે તે તો.
સિસ્ટમ નહીં નહીં,
એ આવશે અમને રેખા.
મને તો ખબર હતી કે બરોડા ગયો છે.
કોણ?
બાને ખબર હતી
મને તો ખબર હતી કે બરોડા ગયો છે.
અચ્છા,
હવે એવું ગંધાતું શું કરવા
બોલો.
કે ભાઈ,
કરું છું?
ના
મારું ધ્યાન ના હોય ને.
તમે ત્યાં મને ફોન કરાય ને કે નિકેશભાઈ, તમે બરોડા છો કે નહીં? મેં સ્ટોરી બી મૂકી હતી
એટલે મને થોડી ખબર હતી
એને
યાર.
કે જવાના છો.
ખબર નથી ને
અરે, મેં સ્ટોરી બી મૂકી હતી બરોડાની.
મેં જોઈને કાલે કોઈ છોડી.
કઈ નહીં, કઈ વાંધો.
પણ બરોડા તું કઈ જગ્યાએ હોય, બરોડા એ કઈ જગ્યાએ હોય.
સોરી.
તું ક્યાં હતો બરોડામાં?
તમે ક્યાં હતા?
હું હાલોલ હતો.
હાલો, હું વાસદ હતો.
ક્યાં આવ્યું?
એ સચી,
વાસદ,
આસોજ.
હા.
વાસદ,
એ ક્યાં આવ્યું?
વાસદ.
વડોદરા થોડાક પહેલા.
શું?
વડોદરાથી પહેલા? તો હું તો વડોદરાથી આગળ હતો 30 કિલોમીટર.
ઓહો, તો એમાં શું છે, અમે રિટર્નમાં એ જ રસ્તો આવે ને.
એક્સપ્રેસ હાઈવે થઈને આવ્યો કે પેલા રોડે આવ્યો હતો?
હા, એક્સપ્રેસ.
અરે યાર, કહેવાય નહીં યાર, તને લેતો જતો ને યાર.
તો યાર
મારી ગાડી ખાલી જ હતી હા.
હવે શું પણ હું કેટલા
ખાલી જ હોય ને, પાછળ તો ખાલી જ હોય બધું.
હમ.
1 વાગે તો અહીંયા આવી
કઈ નહીં, નેક્સ્ટ ટાઈમ તું જાય તો કહેજે, મારે જવાનું થશે તો તને લેતો આવીશ.
હા, તમે જાઓ તો મને કહેજો.
ઓકે?
હા, ઓકે.
તમને મેં
સો ગાઈઝ, અત્યારે ઓફિસ જવાનો ટાઈમ થઈ ગયો છે. ખુશીએ મારી બોટલને બધું રેડી કરી દીધું કે નહીં કર્યું? ખુશી, મારી બોટલ ભરી કેમ?
મેં તમને કાલે એવું કીધું હતું કે તમે તમારું ખાલી બ્લેન્કેટ વાળી દેશો ને તો હું તમારી બોટલ ભરી દઈશ અને શું કહેવાય બીજું, બૂટ સાફ કરી દઈશ.
હા, તો બૂટ બી સાફ નહીં કરી આજે મારા, કેમ?
મેં તમને એક કામની સામે બે કામ હું કરવાની હતી, તમે મારું એક કામ ના કર્યું તો હું બીજું બે કામ શું કરવા કરું?
અરે પણ એક કામ પણ બ્લેન્કેટ વાળતા તો આવડવું જોઈએ ને મને. કેટલો મોટો બ્લેન્કેટ હોય.
ખાતા કેવું આવડે છે?
હે, ખાતા તો આવડે જ ને યાર.
ખાતા એવું નહીં બકા, તમે મને થોડીક હેલ્પ કરો તો મને બી થોડી હેલ્પ રહે ને.
વાંધો નહીં, કાલથી.
ઓકે, તો કાલથી આપણે બોટલ ભરી દઈશું બેટા. ધન્યવાદ, ધન્યવાદ.
आपका दिन शुभ रहे ऐसा. नहीं नहीं, अभी भर के दे तू मेरे को और साफ.
હું નિકેશ કામ જ કરી રહી છું, પ્લીઝ નહીં પરેશાન નહીં કરો.
હું બગડશે ને તો તું પાછી ખોટું બગડીશ.
બેહી તો રહી નહીં,
બાર પલ્લી પોટું કરીને ગઈ હે.
બગાડ દો ને, જાઓ ને.
પેલું ફોર્મ યુઝ કરીને સાફ કરી નાખું. હે, ઓકે, ચલો, જય શ્રી કૃષ્ણ, જય અંબે.
જેમ બે
મમ્મી જવું, જય શ્રી કૃષ્ણ, જય અંબે.
જય શ્રી કૃષ્ણ એમડી. જય શ્રી
જય શ્રી
બે જય શ્રી કૃષ્ણ ના હોય આપણે તો નાનો મોટો હે.
કૃષ્ણ, જય. તો happy birthday, happy birthday.
Happy birthday, happy birthday. So guys, અત્યારે હું આવી ગયો તો ઘરે, પણ મને ખુશીએ ઘર સુધી પહોંચવા નથી દીધો. મને એવું કીધું કે તમે નીચે આવો, હું નીચે જાઉં છું સીધી.
નીચેથી જ નહીં. પહેલા એવું કીધું મેં એમને કે મને ફોન કરો, મારે કામ છે, તમે નીચે આવીને.
અને બી મને ઝઘડો કરીને મને ઘરે બોલાયો.
ઓહો હો હો હો, બાપ્પા, બહુ બહુ ખેંચ્યું, બહુ ખેંચ્યું.
કેવું ઝઘડી મારી જોડે, કેવું ઝઘડી પણ તું.
પણ જો અમે અત્યારે છે ને આટલો બધો સામાન લીધો છે, બધી સબ્જી લીધી છે, અહીંયા બધો નાસ્તો છે અને અત્યારે અમે બનાવવાના છીએ, શું બનાવવાના છે નિકેશ?
પીઝા.
નિકેશ બનાવવાના છે આજે પીઝા, હે ને?
યસ,
કંકોડો તમે બનાવવાના.
મને આવડે બકા, મને આવડે છે.
તો અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ અમુક બીજો સામાન લેવા માટે, હે ને?
કેમ મટીરિયલ લેવા.
<laughs> તમારી જોડે રહીને મને બી એવી આદત પડી ગઈ છે. હીરો તું મેરા હીરો, ઓ ઓ ઓ હીરો.
હવે ક્યાં જવાનું છે?
અભી કિટલી લેને જાના હૈ, ફિર શેમ્પુ લેને જાના હૈ.
ચાની કેટલી લેવાની?
ચા માટે તો આપણે નહીં લેવાની, આપણે લેવાની છે દૂધ માટે, નિશિવ માટે.
ઓકે,
તો કંઈ નહીં, અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ, હે ના?
યસ,
સો ગાઈઝ, મેં નિકેશ જોડે કેવું કર્યું ખબર છે? મેં પહેલાં તો બહુ જ કિચકિચ કરી. પહેલાં એમણે મને એવું કીધું કે હું સન્ડે રજા રાખીશ, પછી સન્ડે કામ આવ્યું એટલે મેં કે હું મંડે રજા રાખીશ. પછી આજે છે ને મેં 3-4 વાગ્યા સુધી તેમની રાહ જોતી હતી કે હમણાં નિકેશ એમ કહેશે હું નીકળ્યો, હમણાં નિકેશ એમ, તો પણ કે જ નહીં. પાછા મને એમ કે મારે મોડું થશે. તો મેં કીધું હવે તો ઝઘડો જ કરવો પડશે, ઝઘડા સિવાય કોઈ સોલ્યુશન જ નહીં. પણ પેલું નહીં કહેતા કે બધા એવું કહે કે બૈરાની બુદ્ધિ છે ને પગની પાનીમાં હોય એમ, તો પગની પાની જ છે જે બધાને સંભાળીને રાખે. વાત સાચી કે ખોટી? શું કહેવું નિકેશ તમારું,
સાચી, આમ તો સાચી.
હે ને?
યસ,
તો તમે અમારા માટે કંઈક શબ્દો કહી દો, બધી લેડીઝ માટે એમ.
શબ્દો એટલે ના, એટલે લેડીઝ માટે ખુશી છે ને હંમેશા મારા માટે એટલી બધી સપોર્ટિવ રહી છે ને દરેક વસ્તુમાં એમ.
ઓહો, વાહ વાહ વાહ, મારા વખાણ.
હું લાસ્ટ કેટલાય દિવસથી, છેલ્લા 15 દિવસથી હું ઘરે નથી રહ્યો એક દિવસ બી, પણ ખુશી એવું નથી કીધું, પણ આજે એ બોલી.
બોલી એટલે બહુ બગડી જોરદાર.
બહુ અકળાઈ ગઈ હતી એમ કે 15 દિવસની ભડાસ બધી એક જ દિવસમાં કાઢી લીધી આજે.
હા, અને આજે મેં કેટલું બધું લેવડાવ્યું ખબર? બહુ બધો નાસ્તો લેવડાયો, પછી બિસ્કિટ, પેલા ગળ્યા બિસ્કિટ આવે ને નાન ખટાઈ જેવા, એ બધા બિસ્કિટ લેવડાયા. અને આજે મારા ઘરે પીઝા બનાવવાના છે, જે નિકેશ બનાવવાના છે. ખાલી કહેવાની વસ્તુ હોય, નિકેશ તો બનાવી રહ્યા. કંઈ નહીં, અત્યારે અમારે બીજું બધું સામાન લેવા જવાનો ને બધું ફટાફટ પતાવવાનો છે. 6 વાગી ગયા છે, એટલે જ આજે પીઝાનો પ્રોગ્રામ રાખ્યો કે પીઝા તો જલ્દી જલ્દી થઈ જશે એમ, કે બહુ વધારે પડતો ટાઈમ એમાં મારે નહીં લાગે કે નહીં થાય. તો કંઈ નહીં, બધો સામાન લઈને શોપિંગ ક્યારે પતશે યાર? ગોવા જવાનું જેટલું એક્સાઇટમેન્ટ હોય ને, આયા પછી યાર કપડાં ધોવાના, આ કરવાનું, તે કરવાનું, બેગ ખાલી કરવાની.
કંટાળો આવે પછી ત્યાંની વાઇબ્સ જ આયા કરે પછી ગોવા આવે.
હા, તેમ યાર હજુ એક બે દિવસ રોકાઈ ગયા હતો.
પણ ત્યાં જેટલા બી દિવસ રહે ને એટલા દિવસ ઓછા પડે એવું થાય.
યસ, ત્યાં જતા રહીએ આપણે કહેતા હોય તો.
ત્યાં જઈને શું કરવાનું?
ત્યાં જઈને કંઈ નહીં કરવાનું, ટેટુ બનાવીશ, ટેટુ બનાવીશ હું.
ત્યાં જઈને દુકાન ખોલવાની.
તો બસ કંઈ નહીં, અમે બધો સામાન લેવા જઈ રહ્યા છે.
સો ગાઈસ, અત્યારે અમે લોકો આવી ગયા છીએ ઘરે બધું મટીરિયલ લઈને. ખુશી અત્યારે કંઈક સમારી રહી છે, મમ્મી બી સમારી રહી છે.
અભી હમ બનાએંગે પિઝા.
ફટાફટ બનાવો, મને લાગી છે ભૂખ. નીચે લગાવો ને પેલા પેલાની પર, પછી ટોપિંગ લગાવો ને તો ઓગળે સરખું. સમજે કે ના સમજે?
આ જો શેફ મને શીખવાડે છે તો તમે કરો ને, એટલે આઈડિયા આવે થોડો ઘણો.
એટલે મેં કરું છું.
કઈ નહીં, ના બાપા, બધું વધારે બગાડશે. લો, આ કટ કર દો હેલ્પરમાં. इसको अभी થોડી દેર રહેને દો.
કેવો રહ્યો તમને ટેસ્ટ કરવા નિકેશભાઈ?
બહુ મસ્ત.
બહુ મસ્ત લાગ્યો.
આવો તો ડોમિનોઝ નો બી નહીં હોતો.
મસ્ત તો કેવું જ પડશે ને. ઓહો, માપે માપે રો, માપે રો.
ઓહો,
એટલે ડોમિનોઝ પાછળ પડે ખબર, આપણે ફ્રેન્ચાઇઝી ખોલી નાખીએ, ખુશીસ પિઝા,
ખુશીસ પિઝા.
હા, એટલે ખુશી આ બધું, એટલે તમારે બધું હજુ કમાઈ જ લેવું છે એમ, મને નવરી નહીં પડવા દેવી.
ખુશીસ પિઝેરિયા.
એનો મતલબ તે જ થયો ને કે હું આટલું કરું છું એટલું બહુ છે, હવે મારી આનાથી વધારે તાકાત નહીં.
કેમ ના આપણે ફ્રેન્ચાઇઝી આપી દેવાની બધાને.
બરાબર.
નિશુ, ક્યાં જવું તારે? એ
બેટા, તું હજુ મોટો નહીં થઈ ગયો તો તું જાતે જાતે ચાલતો ચાલતો જતો.
જાતે ને જાતે બહાર જવું.
સો ગાઈસ, અત્યારે પિઝાનું ટોપિંગ નખાઈ રહ્યું છે.
યસ, દૂધ પીવડાવી દઉં ને. એક રેડી છે, આ બીજો રેડી કરું છું, એટલે ફટફટ ફટફટ થઈ જાય ને.
એક હજી અંદર થઈ રહ્યો છે, હે ને?
તમે બેસી જ જજો, તમારો વારો જ છે.
સો ગાઈસ, અત્યારે અમે લોકો જમી કરીને થઈ ગયા છે ફ્રી. આજે પિઝા બનાવ્યા હતા ખુશીએ, બહુ જ સુપર હતા.
અને અત્યારે અમારા લોકોની મારી નિશુની મસ્તી ચાલી રહી છે.
ઓય
નિશુ એ આઈ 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 આઈ,
ભાઈ મમાઈ.
નિશુ એ આઈ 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 આઈ, હા, એ આઈ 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 આઈ.
નિશો, બધાને હાય કર દે. પહેલા હાય કર દે, હાય.
હાય.
હાય એ એ.
હાય કે.
કાન નાખી હા, ચલ, એ આઈ આઈ આઈ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ કે દે નિશુ, જય શ્રી કૃષ્ણ. હાય કે.
એન માજો અત્યારે રમવાનું છે નિશો.
હા, સારું, ચલો રમો.
ઢીક ઢક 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 જો જોવે નિશુ ને નિશુ ડિંગ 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 ડિંગ. પણ તું હરખો તો રે. ડીક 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 ડીક.
આજ નિશુ વહેલો સુઈ જવાનો છે એવું લાગી રહ્યું છે.
નિશુ. ડીક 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 ડીક.
એ સુઈ જાય તો આપણે બી પછી સુઈ જઈએ.
યસ, સો ગાઈઝ, આજના વ્લોગમાં આટલું જ હતું.
વિડીયો સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ અને શેર કરજો.
ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો.
મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.